સુરત જિલ્લા વકીલ મંડળની પ્રતિનિધિઓની વરણી માટે શુક્રવારે મતદાન યોજાયું હતું, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી સહિતના પદ માટે રસાકસીનો ખેલ જોવા મળ્યો છે. સુરત જિલ્લા વકીલ મંડળની વર્ષ બે હજાર બાવીસના પ્રમુખ, ઉપપ્રમુખ, જનરલ સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી તથા ખજાનચીના પદ માટે શુક્રવાર આજે સત્તરમી ડિસેમ્બરના રોજ ચૂંટણી યોજવામાં આવી હતી. સુરત જિલ્લા કોર્ટ સંકુલમાં યોજાયેલી ચૂંટણીમાં વકીલોએ પણ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું, જેમાં પ્રમુખ પદ માટે રમેશ શિંદે, દીપક કોકાસ અને રમેશ કોરાટ, જ્યારે ઉપપ્રમુખ પદ માટે રાજેશ બારૈયા, રાજેશ સોલંકી, મંગલા પટેલ, સંકેત દેસાઈ અને જિજ્ઞેશ હિંગુ, તો જનરલ સેક્રેટરી પદના ઉમેદવાર માટે હિમાંશુ પટેલ, ચૈતન્ય પરમહંસ અને જોઈન્ટ સેક્રેટરી પદ માટે હિતેન સિંગાડા, સાગર વેલ્દી, મોના પંડ્યા, નિર્મલ બકરિયા, જ્યારે ખજાનચી પદ માટે પંકજ કાકલોતર, મયંક ચૌહાણ, રોનિકા ચૌહાણ અને યાહયા શેખે ઉમેદવારી કરી હતી. સુરત જિલ્લા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી સહિતના પદ માટે યોજાયેલી ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક વકીલોએ પણ મતદાન કર્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.